गाँव से लेकर शहर तक हर खबर पर पैनी नजर सिर्फ एके न्यूज गुजराती पर राजनीति से लेकर वायरल खबरों तक जो भी चल रहा है हम दिखा रहे हैं आपकी आवाज़ आपकी खबर हर कोना हर जुबान एके न्यूज गुजराती के साथ सच्ची खबरें साफ रिपोर्टिंग यही है पहचान यही है एके न्यूज गुजराती पालनपुर उमरदशी नदी ऊपर રતનપુરથી મેરવાડા વચ્ચે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અઠાવન ઉપર જે બ્રિજ આવેલો છે એ બ્રિજ ઓગણીસો ને પાંસઠના સમયગાળામાં બનેલો હતો હાલમાં એમાં જે રેલિંગ છે તે નબળી પડી હોવાના કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ દ્વારા આ બ્રિજ ઉપર ભારે વાહનોની અવરજવર પ્રતિબંધ મૂકવા માટે જાહેરનામું બહાર પાડવા માટેની દરખાસ્ત કરેલી હતી જેના અન્વયે ભારે વાહનો આ બ્રિજ ઉપર પ્રતિબંધ કરવા માટેનું જાહેરનામું અહીંયાથી અમલમાં મૂકવામાં આવ્યું છે તથા તેની અમલવારી પણ સ્થળે ચાલુ કરવામાં આવી છે ખાસ કરીને રતનપુરથી મેરવાડા જતા આ બ્રિજ ઉપર આગામી ભાદરવી પૂનમના મેળાને ધ્યાનમાં રાખી લાખો શ્રદ્ધાળુઓ પસાર થતા હોય છે ત્યારે ભારત સરકાર દ્વારા પણ ચાર માર્ગીય જે નવો મેજર બ્રિજ છે અહીંયા મંજૂર કરી દેવામાં આવ્યો છે અને ભાદરવી પૂનમના મેળા પહેલાં પાકો જે ડાયવર્ઝન છે આ રસ્તે આપી ભાદરવી પૂનમના મેળામાં શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે પ્રમાણે સમયમર્યાદામાં કામગીરી પૂરી કરવા માટે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગને પણ સૂચના આપવામાં આવેલ છે ધન્યવાદ